રાત અંધારી સતીને વાયક આયો હોજી, હેજી મારા હે હેજી મારે જાઉ ગુરુના દરબારે હોજી.
પછી એટલી હોનાવરી નાખ. બસ બાપા,
જરા મર જરા મર મેહુ લાવર છે હોજી. બોલો મેં.
લો બાપા, આરતી લઈ લો.
બાપા જબરજસ્ત
હા, જય
જય ગુરુદેવ.
ગુરુદેવને જય હો. હવાર હવારે ભગવાનનું નામ છે, ગુરુદેવનું નામ છે, તો દાડો હારો ઉગે બેટા.
બાપા, તમે ભજન તો જબરજસ્ત ગો છો.
હા, ભજનમાં તો આપણે કોઈને વારો હાલતા જ નહીં.
મને પેલા કહેતા હતા ને કે તાર બાપો કે ભજન ગો છે ને કે પબ્લિક તો હલતી નહીં એટલી.
હા હા હા, તાને આપણો એવો ભગવાનનો સુરીલો કંઠ આલ્યો છે ભાઈ. ભક્તિમાં આપણે શું હોય, થોડું આપણું મગજ શક્તિ બધી ભક્તિમાં જ વાપરી છે.
હા, મન તો બાપા કોક દા લઈ જાઓ, તમે શું ભજન કોઈ મન જોવા.
તે પણ તને કહું છું એ દાડા તું એમ કહે મારે તો ઓમ જવાનું છે, ઓમ જવાનું છે, તાર કોમનું નક્કી જ નહીં હોતું.
અને બાપા, હું કહેતી હતી, મારા બાપાને ફોન આવ્યો હતો, તે એમ કહેતા હતા કે રોમાપીરનો પાઠ હે ને, તે તમે બધા ભજનમાં આવજો એમ કહો.
હા હા બેટા, ઓ હા, તે આપણે બેટા જવું આ ભજનમાં તો આપણે બહુ મજા આવશે.
અને મને એમાં બાપુ એમ જ કહેતા હતા કે હારો છે ને, એટલા ભગત છે ને, આમ ખરેખર કે ભજન એ મસ્ત ગાય એમ કહો.
અને આપણે બે લીટી ગઈએ ને તો કોકને એમ થાય કે ના ભાઈ ભજન ગાયું.
ભગવાન
અને બાપા, આપડા કાકાને લઈ લેવા છે અંગાત?
ના બેટા,
હા, કાકાને લઈ લઈએ એ યાર ભજન ગોય જ પાછા અમુક ટાઈમ.
પણ બેટા એ વ્યસન વાળા છે ને, આપણે વ્યસન વાળા અંગાથી નહીં મેળાવો
એ સાચી વાત હો બાપા, કારણ કે આપણા ઘરમાં એવું નહીં ચાલતું, આપણા ઘરમાં ભક્તિ લાઈનનું જ હેડે બધું.
નહીં બેટા. હા, કાલ ઉઠી કાલ ઉઠીને ઈવન લઈ જઈએ કે આ બધા આમાં દારૂનો સંગ ચાલ્યો કે આ બધા દારૂ એવી વાતો થાય.
અને તમને ખબર હે ને, બાપાને તો નફરત છે દારૂથી.
હા, મને દારૂથી વિરોધ છે.
એ દારૂ પીએ તો મને હારું ગમતું નહીં, પણ હું કરું બોલ.
તે ના હોય તો આપણે આપણા બેટા આપણે ગાડી કઈ સ્પેશિયલ જતો રહો
એવું કરશો બાપા?
હો.
ભલે.
એટલે હું પેલા કહી દઉં કે આવશે હેડો ને તો ગાડી વાળા.
અને તમારે વધારે ને તમારા દોસ્તાર જોડે નહીં જવાનું.
હા,
અને આ બેટા યુવાને યુવાના વાદે આપણે ના રવાય, નકર કાલ ઉઠીને ગામમાં વાતો થાય કે
નહીં જવું આમ હેડ ને આમ. હા
હા,
દારૂ અંગાત ફરી, એટલે આપણે દારૂડિયા ગણાઈએ પાછા.
અને આપણા ઘરમાં
ઓ બાપ,
આપણું ભગત વાર
નહીં ચાલતું, તમને ખબર હે ને કે આપણું ઘર કેટલું પવિત્ર હોય એ.
ઓ પણ મારા બાપાનું નામ પેલું થાય વાત
તો
તાણ
સાચી.
હા, ભલે બાપા ના હોય તો હેડો હવે ખાઈ લઈએ આપડે.
ના બેટા, નાસ્તો કર્યો હોય તો કરી દઈએ અત્યારે. હવારમાં તો અત્યારે ભૂખ નહીં એટલું બધું, બરોબર?
રાત
પણ ખાઈ તો લો બાપુ થોડું તમે.
હા, ખાઈ લઉં, થોડું થોડું ખાઈ લઉં.
હા,
તો તો ખાઈ લે હેડો.
હા હેડો હો.
હાથ ધોતા હો બાપા તમે.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, તુજે મારા બાપુ એટલી ભક્તિ કરી છે.
જય ગુરુ મહારાજ. એવી તમારે થોડી લાવવા જેવી એ ભક્તિ, થોડી ઓછી
હું એક હું
લેડો બેટા,
એ તમારા.
કહું છું કે મને હંગાથી લઈ જાઓ.
લે હેડો હેડો હેડો, ભેરો થઈને બધો નાસ્તો કરી દે.
હા હેડો.
કરીએ.
હા બા,
પીવામાં ચૌરી યાર.
પીવામાં તો મજા આવી જાય. હું તો તાણ બે માલ લીધી હતા તો.
મજા મારાથી હેડાય એવું નહીં. જો હવે તને ચોખ્ખું કહું,
શંભા હેડો કોઈ ભટમો ભરણ તો કોઈ આવશે ને તો એ બોલશે. ઊભા થાય હેડ આવ્યું તો મારે નહીં, પણ ઉભા થો ઉભા થો, આગળ થઈને શોખ બેસ્યું.
મારાથી હેડાય એવું નહીં ને. એટલે બે ક હેડાય એવું નહીં. અને
હમ પણ લાખાભા
આ દૂર દૂર થાય છે. રોડ બનાવો, રોડ બનાવો, વોટ લઈ ગયા મારા દિયોરો, રોડ કશું નહીં બનાવ્યો.
અને હું કહું લાખાભા, જ્યાં ચૂંટણી દે તું કી કરતા આખું ઘર તમે વોટ આલો.
શું કરવાનું કે? હા,
આ રસ્તો છે ને મહિનામાં તમારે કમ્પ્લીટ થઈ જશે. હમ
હું આવતી પર ચૂંટણીમાં ઊભો રહેવાનો છું અને બધા કાચના રોડ બનાવવાનો છે.
હા
આવી ધૂળ તો દેખાય જ નહીં ગામમાં છે.
પણ શું કરવા ભા, તમે ઉભા રહો તાણું ઉભા રહો
તો વોટ આલે મને, વોટ આલે કે નહીં આલે કે હાલે?
તમે. હું વોટ તો મારું આખું ઘર ખેંચી લાવ્યો, પણ પોટલી પીવડાવી પડશે.
પોટલી તો પીવરાયો તને હેડ.
હમ હો ભૂલતા ના.
હા હા,
પણ ભા આ રોડ બનાવ કીધું બે મહિના થઈ ગયા, ત્રણ મહિના થયા, સો મહિના થઈ ગયા છે સરપંચને રોડ બનાવ્યો નહીં આપણો. શું કરવાનું કહેજો એને?
હમ
આ આ પાંચ વાર પટી જાય ને આવતા પાંચ વર્ષે તમે જ વોટ સરપંચમાં ભાડો.
મારા તો પૂરા ઉપર છે તો આને ગોમ કોક કોક થાય ને કશું થાય એવું લાગતું નહીં.
તાણ તાણ હા ગોમવાળાને બધાને કહેવું તો તમારે ભાંધી જીતા રાહ દો તો વોટમાં સરપંચમાં. તમારે દારૂ જોવું તો દારૂ જોવું મળી જશે, અને સવાણું જોવું તો સવાણું મળી જશે.
જો હું ઊભો રહ્યો ને તો પેલું છે ને તારું હગું એ થઈ જાય કમ્પ્લીટ.
હા ભાગું કરાવજો.
બધું કરાય, બધું કરાય, બધું તને જલસા કરાય.
હમ હું કહું છું આપણે જેટલા દારૂ છે ને બધા મંત્રી દઈએ અને વોટ આપણી સર બધા ખેંચી લાવીએ.
હમ અને પૈસા પડે
પૈસા તો હાથનો મેલ છે, શોખ મારી દે. હું હાલ હાલ તો શું પૈસા હતા બધા પી ના આયા.
હાલ પડે, પીવું પડશે. આગળથી લઈ લઈએ ને ત્યાં કણ
એ તે કે હું પૈસા લે છે આજનો દા બાકી.
એવું કરજે.
તાણ લેટજો એક બે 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 પેક મારા પડશે એટલે તઈ ભાતો ગમમાં છે ગમમાં મળે ને દારૂ માજી. હા માજી કીધું ગમમાં મળે દારૂ.
માજીને ખબર કાઢે દારૂ છે.
હમ માજી ઘાટા એક બે મારે હું પેક એવું એવું ને પાછું. હા જો માજીએ કીધું બે પેક માર્યા હું એ તાણ.
હા,
હા જોયું તો એ એવો માજી કહું કે હેડો કે માંગાથી બે પેક મારી લઈએ બીજા કવરાવ બોલાવ બોલાવ.
કશું કેવું નહીં હેડ ને ભાઈ, આપણે ફૂંચી ખાવા કોઈ નહીં, માજીને ચોથી લાઈન પાહું.
હા હું કહું છું અલે ભા બે સરપંચને ત્રણ મહિના ગયા હતા એટલે રોડ તો બનાવ્યો જ નહીં, શું કરવાનું?
હા, એટલે આ હું સરપંચમાં આવી પછી રોડ બનશે નહીં બને તારું બી કશું.
અલે ઓ ભૂલી ગયો હું, આ પીએ છે ને ભા એટલે ભૂલી જવાય બધું કે હું વાત કરી હું ના વાત કરી.
અને ભૂલી ગયો. અને આ સંપલ છે ને ખ્યાલ છે
ભાઈ સંપલ રહી ગયો પેલું પોટલી મારી કર.
એ રહી ગયો છે, જમા કર્યો આવતી પર લઈ જાઉં.
હા હું લઈ આવું તને?
હેડ ના હે ઘેર ઘેર ભૂખ લાગી જાવ.
હા હવે ભા હું લઈ આવું છું પણ બે મને ઘેર મારશી પર બધો.
હું નહીં હેડ ને મારો લઈ જજે.
હા
પહેરું તાર સંપલ પહેરો લે, એક તું પહેર, એક હું પહેરું.
સંપલ હા મને એક હાલો
તું મારી જીગરી ભાઈ બંધ નહીં, પણ ભલે હું તારા ભાઈ જેટલી ઉંમરનો, પણ જીગરી તને બધું કહું.
જીગરી. ઓહો આપણે દારૂ પીને એટલે બધા જીગરી જ કહેવાય.
હા હા, હા, કાર્યો મારો દિયોર કાર્યો જતો રહ્યો તો મૂકે. હા, કીધું કે લે દારૂ લેતા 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 પીવા જવું છે, હજી કઈ શો ના આવી ગયો કાર્યો, તો ખબર જ પડતી નહીં. હમ ઊંઘ આવે છે આમ. છે દેખાતોય નહીં કાર્યો.
હા છોકરા, ઘઉં બહુ આપણે કેવા છે?
હારા છે ને. અરે
જો સારા છે ને,
ખાતર નાખી દો દે તો
કાર્યો,
ઘઉંમાં ખાતર નાખવું પડે. આમ બે પોણ પીસી બધા.
હવે કાર્યો,
બાપા.
હા
એમાં કાકો ભય પડ્યા છે,
અલે હોક પડી રહ્યો એ દારૂ એમ પડી રહેવા દે. આપણે કોઈ કાકુ બાકાને ઓને તો બધું મારું નામ બગાડ્યું છે.
કાર્યો,
એવું ના કહેવાય બાપા.
તાણ આવા દારૂડિયો તો કશું કરાય ના અહીંયા. ઓન તો ઉપરના બે હોટો ઝાપોટો પર
કાકા
હવે કારો કાર્ય
રવા દે છોકરા. અલે આ
કાર્યો નહીં પખો છું
કાર્ય લાયો.
અલે છોકરા તું રવા દે કે વાના વાદે આ દારૂડિયો છે
બાપ.
હમ
અને દારૂડિયા વાદે આપણે ના કરાય. વાના લીધે હો પડી રહ્યો, એને તડકો ઉતરશે એક તો આવશે ઘેર.
દારૂ રહ્યો છે બાપા, ગમે જેવો તમારો ભાઈ છે.
અલે ભાઈ પણ મને તો મારું નાક કપાયું છે આખા મેલામાં.
અને જો કે પીધેલો ઓપર છે તો કોઈ થઈ જશે તો માથા પર છે, નકોમ પર આપો ઊભા કે
હારું ઊભો કરીને તો હેડ, ઊભો જ કર, એકલો બેઠો કર.
તમે તો અમે ના ગમતો તમે આઘા ઉભા રહો કરી વાર.
હું આગો જ ઊભો રે, મને તો નહીં, મારા તો ભક્તિ લાઈને મારી બગડે મારી.
ઓ કાકા ઊભા થજો.
એ કાર્ય લાયો.
હું લેવા માપનો પીતા હોય તો
ભાઈ બેઠો કર ને તું હેડ હેડ એને નહીં.
હમ
ખાટું ભર ગંધાર શીખર સાથે
છોકરા મારી ભક્તિમાં તું ભંગ પરાયો તને હું કેવું છું?
માપનો પીતા હોય તો
એ કોણ?
લેડ હું હેડું, તું લઈ ઊભો કરીને તું આય.
તમે તારા હું આમ એકીને આવવું હોય
હમ
હા હારું હેડ, તું જલ્દી ના હોય તો ઈવાનું જો કરવું એ કરવા.
શું પરિમેલે હું એ લડો ઘેર જ શરમ આવો તમે શું પરી રહ્યા છો તમે?
અલે હું તો ઘેર
ઊભા તો
તો કાર્ય આવ્યો, દારૂ લેવા ગયો તો.
હે કારિયાને જવા દે કે લેજો ઘેર થઈ.
હાય
અલે મને પાડશે તમે તો.
હાય.
હા આ ખેતરમાં જઈને આવ્યો, ખેતર સંભાળી આવ્યો તે સારું કર્યું. હા બેટા પોણી મોણી લાવજે.
એ લાવું બાપા.
હા લા ખેતરમાં તો કોમ તારે તો જો સીઝન બધી આવી જાય છે આમ રાયડા બાયડા વઢાવા.
તે બાપા જઈને આયા હેતરમાં?
હા જઈને આવ્યો બેટા.
લે બેટા. હા
પણ આ કેટલે રે બાપુ ઘેર આયા ને તે રે ઘેર નહીં આયા રહ્યા હશે. બાપા.
હા બોલો બેટા.
હા, કોઈ ના, હેડો હું ચા મીકું.
હા થોડી હમણાંથી તો
હા છે ને હવે હાલ
હા એમ જેટલો બે અડધો કલાક થયો
હું એ હાલ આવ્યો, કંટાળ્યો.
આમ ઊભા થજો, ઓમ આવો.
ચમ શું થયું?
એમ જજો.
થયું તે
હું આનું પાસે હું નાટક ચાલી પાછી
એને વાટ જોઈ રહી તારી.
શું છે કે હું તો એ તમ જોતો
શું જતા તમે કેજો. તે બાપા આયા ને તમે ચમ આટલી વાર કરી?
અને પેલા મારા કાકો નહીં એ પીન પડી રહ્યા હતા ને તે ઘેર પાછો મેલવા જતા ને
તે તમે કાકાને ઘેર મીકવા જતા?
જવું તો ફરક તે તાને
તમને શરમ આવે, શરમ આવે બાપા? ભગત છે ને તમે દારૂડિયા નડ્યા તમે. રામ રામ રામ. એ ગુરુ મહારાજ, એ બાપા, એ બાપા, આગા જો, આગા જો.
તું ઊભો રહો, ઊભો રહો, ઊભો રહો. પેલા મોચામાં બેસી જોઈ ડાયરેક્ટ.
લો
ના પાડી છે કે તમારે નહીં જવાનું કે નહીં? બાપા કાલે જ ના પાડી હતી કે
ના પાડી બેટા, અત્યારે રસ્તામાં ના પાડી, પણ કે ના મારા કાકો થાય તો હોય એના પાસે
તમે હવે હાલ ઊભા થો કો ઊભા થો,
મેલવા તો
ઊભો રહો.
શરમ આવે કે નહીં આવતી?
મારા ઘરમાં બધું પેલું થઈ જાય, નકમ ખાલો તો ઊભો રહી
મેલવા તો વાપસ જવાય કાકાને.
નહીં ના આવો તમે, તમે નહીં ના આવો, તમે નહીં પાડ
નહીં આવો, ચોખ્ખો થઈ જાય, પવિત્ર થઈ જાય.
મારે નહીં ના આવું, હું તો નહીં ના હું તો બહાર ખાયો, નહીં આવું કર મજા.
કીધું ના. ઘરમાં પગ ના મીકતા જો કહી દઉં તો. બહાર નહીં ખાવા નહીં મળે પેલા નહીં આવો તો
બાપા કહી દે ને મજા નહીં આવજો.
નહીં તને કે એમ કર કે
હાથ પગ ધોઈ આવો.
લે
તમે બાપા ના નહીં પાડી એકતા
ના પાડી હતી બેટા, પણ શું કરું આમાં?
લે લે કમ્પ્લીટ થઈ ગયું.
આ તો કાકો કાકો કરીને.
લે આમ તો બે હાલે
અપડાવો કર તમતાર.
એટલે તને કહેતો તો કે નતો કહેતો કે લે દારૂડિયો નડી એટલે આપણું ઘર આખું પેલું થઈ જાય. હવે મારી ભક્તિમાં હું તને શું અડું આમ? ખરો છોકરા, હું જઈને આવું તમે પાછળ. અને બેટા ચા ઉકળા ટોયકો પાડજે પાસે.
એ હા બાપા,
એ આવું છું.
શું છે બાપુ? હરજો જલ્દી આવજો પાછા. અને મસાલો ખાવા દેતા ને ચા બનાવતા ને જો બનાવી દઉં
તમારે ચાપ આવું કરો તમે.
મસાલો ખાઉં છું.
તમારે મસાલા ખાવાની ના પાડી છે તો નહીં ખાવાના મસાલા.
એટલે મસાલો તો ખાવા દે, હું કહું આમ કરું છું
આપણા ઘરમાં કશી વસ્તુ નહીં ચાલતી તો મસાલો નહીં ખાવાનો જો કહી દો. મને નહીં ગમતો આ બધું.
નહીં, મારે ખાવો જ છે મસાલો. પાંચ રૂપિયા આલ્યા છે, નાખવાનું વસ્તુ તારી.
મસાલો જોઈએ કાંઈ હું જોઈએ એમ કેજો.
હા મારે તો નહીં રહું હતી. હા એકલી.
મસાલા ખાવા વાળા ના જોવો હોય તો જો તમ તાર ઓધો નહીં.
તો ભત્રીજા છે માથા જ ભૂલા પડ્યા ત્યાં તો.
ફૂલોત પર એવું જ થયું છે તો કંટાળે જબરજસ્ત.
હા ના, કંટાળું છું તું વળી.
આ તે દાડ તમે હેતમ નતા પડી રહ્યા તારને મને તો કોઈ ઘેર પહેવાય નહીં રહેતું. તમારા બાપો શું બોલતા રે મને
તાર બાપુ નવાઈ નખનો ભગત થઈ ગયો છે.
ભગતને કેવું લેવા ઊભો કરી મેલવા ગયો તો મને. આ પેલી મારે પેલી રહી એ શું બોલતી હતી?
તો અમે શેઠથી બેરોન સર આજ એટલે આવા જ દશા આવે, તમારે કોઈ હેઠતું જ નહીં.
ના એ સર આવ્યો ભાઈ, આ તો કે મસાલો ખાઉં ને તો મસાલો ફેંકી લેવાનો તો કરવા
તે પીન જા થોડું સોટો.
એવું મગજ કંટાળી છે ને શોખ
આ તો પીન જા, પીન જા, શું કરું જોજે.
પીવામાં આવે એ ઉપાધિ સર જાય તો પાછો શું લાગે?
એમાં હની ઉપાધિ
કદી પીધો નહીં ને મારે એમને પીવો.
કશું ના થાય, એ બેરો ઉંકારો ના કર પીવાથી તો.
હું તો કદી પીધો નહીં, હું તો નહીં ગમ, હું તો ના પીવું દારૂ બારૂ.
હવ
આ બાપો છે વાંચે તમને ખબર નહીં?
તાર બાપુ ઘોમ કરે ભગત. તું ખાલી એક ફરક પી. એ કાર્યો કે કેટલા રહ્યો?
લો ચાક તાનું હું કરું તાનું પાછો લોસો પડશે મારા તો ઉપરથી. હું તો કંટાળી રિહાઈને આવ્યો છું.
હાલ તો નહીં જી કે કાર્યો કે મોકલ્યો છે કાર્યાને કે લઈને આવજે બે કોથળીઓ સ્પેશિયલ મંગાવી છે.
મારે તો બોલવાનું એટલું બોલવાનું થઈ ગયું ઘેર, જબરજસ્ત બખાડો થઈ ગયો ઘેર, તો કંટાળી હું તો નાહી આવ્યો.
કરો સંપલ તો લાવો, હવે તો લાવો, મહિનો થયો.
હા બા, સંપલ લાવ, પોટલી પીવું બા. લ્યો લાવ્યો છે, જો પીવી.
અરે ઘેરથી રિહાઈને આવ્યો છે તો
હા અરે પપ્પા શું થયું છે?
એ મન તો બાયરી જેમ તેમ બોલે છે, બાપુ જેમ તેમ બોલે છે.
ઝઘડો થઈ ગયો એ.
મેં કીધું થોડું લઈ લે,
હાલો જ બારે
ભગતનો છોકરો છે એટલે કે આ બિચારો મને મૂકવા આવ્યો તે મા બાપ કે કોમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું, બાયરી કે ઘેર ઘર મને કહેવાનું. આ તો પીન જા, સોલ પાડી દે, સોલ પાડી દે લે.
પીન જાય ને તો હું બે પેક તો મારીને આવ્યો ફૂલ પી લે. હા પી લે, પીવું આમ બે પી લે કોરી પેલું ખૂણા પીને આવ્યા તા.
એ હોય નહીં, પેલા ખૂણામાં જઈને પીએ જા જા. હોય નહીં, હોય નહીં, કોક બહાર છે ઊભો થા.
ઊભો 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 લાય વાલા નોમ ના હાલ આપણું પીન તો મોકલીએ છીએ પણ
નોમ ના હાલ તો કાકા પાય તો ઊભો થા હોય તે ખૂણામાં જઈને પીને.
ખૂણા પીંદા એકલા મેં નહીં પીતા ઓઠો પીએ છીએ તા.
ઓહો આ તો લાવીએ છીએ પણ
એ બપલામ જાક હું કહું છું આમ બાપો આપણને તો પછી નહીં ત્યારે.
પીવા દે કે અલે હોત
બાપાને થોડી ખબર કે આપણા પાયે છે.
ઓહો ના બાપા કસમ પીખા ના તો કે નોમ પડશે આપણું.
થાય પડશે એ આપણા અંગાથી કંપની તો વધે.
હા વાત એને કહી દે એમ પૈસા લઈને બંધ તારા બે હજાર મફત પૈયે ટેવ ઉપાડી
ઓ હમ લેડો કે પી રહ્યા હોય તો મેડો.
ટેવ પડે ને એટલે પસ્તો એનું હું લઈએ કેટલો લે બાપુ.
હા હા લે હેડકા લે ભાઈ, હેડકા હવે ન પીવા જ્યો છે.
ઉભા રહો કે આ કરું કરું શેમ લાગે છે આવું?
હવે એ તો તાર ના હોય નહીં શીરો.
હા મને તો કરવું છે લાગ્યું છે આવું.
આ તો શરબત નતો લે, આ તો શરબત છે
અને તું શો લઈ કાર્ય લઈ લે, દે ન દે, ના પીવો તો કોઈ અને તારી દે તો બધો વચ્ચે આ તો ગોડા જેવો પીવો એટલે લઈ જા.
ગોડા જેવો.
આ દે, આ દે લઈ જા.
પણ લાવો કમ તોરી છે ને આમ ખોટી પીવા દે આમ ખાટું ખાટું લાગે છે
લ્યો શેવું રહી
હા બધી પબ્લિક આવે છે, ફટાફટ પતાય કે
આમ. મેં
પીધા તાન
યાર.
અને આ તો શું પેલું સરબત છે તે તમને ઘરે લાગે.
બસ આટલું કરવાનું.
કરો અમે તો હું ખાવાનો ટાઈમ મારા પર લેવું પડશે.
મા મુઈ પાસે એક લઈ ગયો મો.
હા લઈ જજે અને તાર લઈ જાય છે કે મેં દઉં? લો ઊભા તો ઘેર જો હડો, રસ્તામાં પીને નીકળજો.
હું ઘેર નહીં જવાનો.
અ ભા ઓય મેકું છું.
અલે ઘેર જઈને વતાય તારો પાવર.
કહેવા તો દો ઘણી વાર.
નહીં બે તું ઘેર જા, તાર બાપો તાર ઘેરથી કે પા કાકા પાય.
એક લીધી પોટલી હો.
હા એક લીધી ને મારા માટે મેં રી હતી કે ખાઈને જોવું છે ખા કઈ નથી ને.
તઈન મેકી. ઓહો
હાર તે કારું જોતા હું એક રોધી જતે કે હવે થોડું પીને ખાઈ લઉં.
ત્યાં હું જાઉં તાન.
એક રોટલો મને આલો.
નહીં રોટલો એક જ કરે તું જાન ભાઈ કોક નાથી લઈ લેજે આજુબાજુમાં જા.
લો
ઓન લઈ જજે આચવીન.
તું સમજા લે મારા માંગા ત્યાં તો ના હેડ.
ભત્રીજાને તૈયાર કઈ નાખે તો હવે લાઈનમાં વાંધો નહીં, પૈસાથી ઓનર લેવાના. આપણે જઈને ખાઈને હોઈ જઈએ.
શું જાય?
પાછા આવી ગયા તમે?
હું છે બખાડું ચમ કરે?
આ હું છે તમારા હાથમાં?
તારું જવું દેખા નહીં દેખાતું છે.
તમને શરમ આવે? રામ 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 રામ.
હું રામ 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 રામ.
બાપા,
હું છે ભાઈ?
આ તમારા ભગત આયા ઘેર. એ શરમ કરો, શરમ કરો, ઓગણામાં થૂંકો છે.
અલે આ શું કરે છે છોકરો?
હું છે બાપા?
આ હું લઈને આવ્યો તું? નેકર નેકર નેકર. આ કીધું તો બારી કઈ એના કાકાના વાદે ચડશે જ.
હું ને આકા
શરમ કરો લે, શરમ કરો બાપા, ભગત છે
એ ભગતો તો મારા હું લેવા દેવા.
તમારો. હું લેવો જો બાપા, હોમું બોલસ. કૂટો બરોબર ના, કૂટો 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 બરોબર ના.
ઉઠ ઉઠ ઉઠ, નેકર નેકર ઘરની બાત નેકરી કર ના, નેકરી કર ના, નેકર નેકર.
નહીં લેકરું, નહીં લેકરું, નહીં લેકરું, નહીં લેકરું, નહીં લેકરું, નહીં લેકરું.
બારી પકડ પકડ અને ખંચેરી કાઢો.
બાપા જો,
ના કહું છું, આ ધંધો જો કરવાનો આવે છે.
હા
અરે
હું
આ દારૂ, અરે બાયરી
હું
રામ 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 રામ.
આ જો દારૂ.
આખું ઘર અભરાઈ મૂકી દીધું આને તો.
અલ્યા હું સા હું સા બાપ બેટા બેવાનું હું થયું?
હા જોજે,
અલ્યા ભગત ઘેર ભગત માણસો છો ને આ બધું આવું કરી ના
હા ગામમાં દારૂ પીને આવીને આ જો કે ઘેર જેવું કર્યું મારા ઘર બધું પેલું.
છોકરા તને કોઈ ભોન છે તને?
ફોન જ છે.
આ બાપો ભગત છે ને આ તું દારૂ પીવાનું અને સાંજનો પીતો ઈખી ગયો તું.
નેકાણ કરો, નેકાણ કરો.
મફાભાઈ, આ આ ભાઈના, તમારા ભાઈના વાદે સડે કુ આ તો?
અલે રગાભાઈ કોક કયો મને. આ એના વાદે ચડ્યો, એના વાદે જ ચડ્યો.
પણ અહીંયા શરમ નહીં આવતી હોય કે અહીંયાના બાપા રાતના દિવસ માળા પકડી પકડીને આમ રોમનું નોમ લે.
બકારો નહીં.
મારી ભક્તિમાં બધું મને પાપ કરાયો.
બેટા આવું ના કરાય. તારા તારા બાપા હમો તો જો, આટલી ઉંમર જજે.
હું હું જોઉં
બાયડી એના ઉપર નાખ.
હું શું થયું તને? તે શું કારણ થયું તો આ પીવો પડ્યો?
આ ભક્તોણી રહ્યો ને, ભક્તોણી મારો એ મસાલો ખાવા નહીં દેતો, તો પછી હું શું કરું કે
હા હા, તે બેટા એ તો સારી સલાહ આલે, મસાલો ના ખવાય
ઘરમાં ના ખવાય તે ના ખાવા દઉં છો
મસાલો તો ખાવો પડે કે.
બેટા, ના ખવાય. પણ તારા ઘેર ભગત બધો.
મારી ભક્તિનું શું કરવાનું?
હું એના ભક્તોનીના કારણે દારૂ પીવાનું ચાલુ કરે, મને મસાલો છે ના ખાવા દીધો.
તે બેટા
બાપા. ઓન હાલ બંધ કરતો ને હાલ કૂટાઈ જાય આર્યા.
બેટા તું એ હવે બોલવાનું શાંતિ રાખ. હવે એને હવે સુધારવો પડશે, નકર આ તો આડા
બાયડી બોલે નહીં અમે આપણી ભક્તિને.
એ પીને જ મારે પકડજો બાપા.
આડા રસ્તે ચડી જશે તો. ના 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 મેં ના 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 ના, પણ હવે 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 નહીં પીવો.
ઊભા થો, ઊભા થો. તમને તો ઓમ ઓમ નહીં ઉતરા, ઓમ નહીં ઉતરા, બરોબર ઉતારું જો તમારે.
હવે પીએ નહીં કા?
બાયડી માર એને માર.
નહીં પીવું, નહીં પીવું, ના નહીં પીવું, નહીં
નહીં પીવું ને? હા સર, તારા બાપાના હવે કગરી પર નહીં પીવું.
બાપા,
આટલી ઉંમરે બાથે પડાય?
ભૂલ થઈ જાય બાપા, નહીં પીવો હો, નહીં પીવો
હવે પીવો ને, હવે
હું પીએ પીએ
ના કે બાપા મારા
પીવો ને તો હવે.
હવે નહીં, હવે નહીં મારે, મારશો નહીં, મારશો.
બાયડી અમે રવા દે.
હા, હવે માફી માગી લે.
એ બાપા, ઈવન ગંગાજળ મંગાઈ અને નવડાવો,
હા
હા
ઘરમાં પહેવા ના દેતા.
મસાલો ક્યાં છે ખાવા દે, મસાલો નહીં ખાવા દેતી.
હા,
આ ગંગાજન બધું તને વેર્યો ને તો તું હજી તારો
બસ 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 બસ.
જા. અમે પહેલા પવિત્ર થઈ આય પછી મારા પાસે આય.
હા રામ મફાભાઈ,
જા જા નહીં પેલા.
અને બાપા તમે કાકાને જઈને પેલા કહી આવો,
મફાભાઈ,
હા કાકા તો હમણાં
પછી વાતો કરો.
બસ બસ. હવે મફાભાઈ જોજો, આ આ નેચોડે છોકરો.
હા જોજો માર આ પેલો ભાઈને જોજે, આ ભાઈને છોકરાને મારા દારૂડિયો કરી નાખ્યો. શું કરવાનું કેજી એને?
વાત સાચી. હવે પણ તમે પણ પેલા છોકરાને તમે ધોન આલી હોય તો આવું કતો
ધોન આલી તું એકદા પેલા નેકમાં પડી રહ્યો તો તે મૂકો લે ભાઈ છે, પણ ભાઈનામાં આપણો ઘરની બધી વેરી જ નાખાવા હશે અશ્કરે વાને એના વાદે ચડ્યો.
એ તો બાપા હું ખબર હે, કહેવત નહીં કે એક ગેટું કુવા પડે તો બીજું ગેટું કુવા પડવાનું જ તે.
કોઈ વાંધો નહીં.
હા
હવે બેટા હવે કશું વાંધો નહીં. તાર ભાઈને હું કઈ ઘેર જાઉં છું, કહેતો જઉં છોડો.
હા કહેતો જજે નકર કે પછી હમુર તો બગડી જાય.
હા ના ના, હું ઈવોને ઈવોને સમજાવતો જઉં છું હો. અને હવે લડતા ના પાછા બા બેટો હો.
સારું હા ના લારું, હું તો ભક્તિ લાઈનનો માણસ છું યાર.
હારો મફાભાઈ આવજો.
સારું સારું
બાપા
સારું બાયડી તું કે કોક
વાંધો નહીં બાપા, તમે શીખો સોટો લગાવી દીધું શકો.
આ ભક્તિને મારા અપમાન થઈ ગયું. આ છોકરો કોના
તે બાપા કમ્પ્લીટ થઈને આવ્યો,
હા બંધ થજો
કરતા
જઈને આવ્યો,
તમે, તમને બોલતા નહીં આવડતું બાપા.
થઈને આવ્યો.
સારું બોલ.
મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને વાહ ઓન જેવા તો બિલકુલ ના થતા. અમારા બાપા બાપા ને ભગત હતા, પણ ભગત નહીં રહ્યા હવે.